આજે પાલનપુર નાયબ કલેક્ટર કચેરીએ પંત ઓફિસમાં વડગામ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીના ફોર્મ ભરવા માટે અમે બધા ડિરેક્ટર્સો જેની ઉમેદવારી કરી છે તે અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કોમરાજભાઈ, ઉપપ્રમુખ શ્રી ભાઈ શ્રી પ્રવીણસિંહ, બનાસ ડેરીના ડિરેક્ટર ભાઈ શ્રી ફલ ફલજીભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ, અમારા પૂર્વ ચેરમેન કાળુભાઈ, અમારા વાઇસ ચેરમેન શિકારીજી, અમારા માર્કેટના ચેરમેન ભાઈ શ્રી પરથીભાઈ, અનેક અમારા પ્રેમજીભાઈ અને વિવિધ સમાજોમાંથી આજે ફોર્મ અમે કલેક્ટર કચેરી એ રજૂ કર્યા. ભારતીય જનતા પાર્ટીની પ્રેરિત પેનલની જાહેર હેઠળ મિત્રો ચૂંટણી થઈ અને ચૂંટણી મિત્રો બિનહરીફ થવાની છે. એમાં આ ચૂંટણીમાં.